પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાથી સરકારને મોટાપાયે ચૂનો લગાવવાના દેશવ્યાપી કૌભાંડનો અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે પર્દાફાશ કરી છ લોકોની ધરપકડ કરી છે. આ બાબતે અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચના જેસીપી શરદ સિંઘલે જણાવ્યું હતું કે જે લોકો ખ્યાતિ હોસ્પિટલમાં આવે અને તેમની પાસે આયુષ્યમાન કાર્ડ ન હોય તો આરોપી નિમેશ ડોડિયા આધાર કાર્ડ પરથી માત્ર પંદર મિનિટમાં જ આ લોકોના આયુષ્યમાન કાર્ડ બનાવી આપતો હતો. ત્યારે આ તમામ લોકોએ મળીને આશરે બારસોથી પંદરસો લોકોના આયુષ્યમાન કાર્ડ બનાવી આપ્યા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. અમદાવાદના ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી ફરી એકવાર કરોડો રૂપિયાનું ડ્રગ્સ ઝડપી લેવામાં આવ્યું છે, જેમાં કસ્ટમ વિભાગે રવિવારે મોડી રાત્રે થાઇલેન્ડના નાગરિક એવા પેસેન્જર પાસેથી પાંચ પોઈન્ટ પચાસ કિલો હાઇબ્રિડ ગાંજો કબજે કર્યો છે. થાઇલેન્ડના નાગરિકે ચાલાકી વાપરીને પોતાની બેગમાં વેક્યુમ પેકિંગ કરીને ફૂડ આઇટમમાં ગાંજો છુપાવ્યો હતો, ત્યારે કસ્ટમ વિભાગને તેના પર શંકા ગઈ હતી, જે બાદ તેના બેગેજને ખોલાવીને ઝીણવટભરી તપાસ કરતા પાંચ કરોડ ઉપરાંતનો હાઇબ્રિડ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સાણંદ બાયપાસ નજીકથી ત્રેવીસ લાખનું વિદેશી દારૂ ભરેલું ટેન્કર ઝડપી લીધું છે, જેમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલું ટેન્કર રાજસ્થાનથી અમદાવાદ થઈને ગાંધીધામ કચ્છ તરફ જવાનું હોવાની બાતમી મળતા સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સાણંદ બાયપાસ રોડ પર વોચ ગોઠવી બાતમીવાળા ટેન્કરને રોકાવીને તપાસ કરતા તેમાંથી દારૂની છત્રીસો પાંચ બોટલ મળી આવી હતી. ત્યારે પોલીસે ટેન્કરના ડ્રાઈવર માંગીલાલ બગુડાની ધરપકડ કરી દારૂ મોકલનાર અને મંગાવનાર મળીને કુલ છ લોકો વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.